નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજે એ જાણવું છે કે છેલ્લા 24 કલાકની અંદર કઈ કઈ જગ્યા પર વરસાદ નોંધાયો છે, કેટલા ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ વાવણી લાયક વરસાદની જે શરૂઆત ધીમે ધીમે હવે થવાની છે 2 દિવસ પછી, એટલે કે ચોમાસું જે નિષ્ક્રિય બન્યું હતું એ હવે 19 તારીખ પછી સક્રિય થવાનું છે. એટલે કે સમગ્ર વિસ્તારમાં જે ગુજરાત છે તેમની અંદર વાવણી લાયક વરસાદ પણ થવાનો છે. અમુક એવા વિસ્તાર છે કે જ્યાં હજુ વરસાદ પડી રહ્યો છે. અમરેલીમાં છેલ્લા 4 દિવસથી વરસાદ નોંધાઈ રહ્યો છે, એટલે કે અમરેલીના જે ખેડૂતો છે તેમના માટે તો આ સારા સમાચાર છે, કારણ કે ત્યાં વાવણી લાયક વરસાદ પડી ગયો છે. હવે એ જોવાનું છે કે આજે કઈ કઈ જગ્યા પર વીજળીના કડાકાની સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે કયા કયા વિસ્તારો છે કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પહેલાં આપણે એ જોઈ લઈએ કે મેઘગર્જનાની ચેતવણી હવામાન વિભાગે કઈ કઈ જગ્યા પર કરી છે. તેમની અંદર સુરતનો જે વિસ્તાર છે તેમની સાથે દમણ છે, વલસાડ છે, દાદરાનગર હવેલી, ડાંગ, નવસારી, સુરત, તાપી, આ જગ્યા પર જ્યાં દક્ષિણનો પટ્ટો છે તે જગ્યા પર મેઘગર્જનાની ચેતવણી કરવામાં આવી છે. આ સાથે જ અહીંયા પર છોટાઉદેપુર અને દાહોદ, આ બે એવા વિસ્તાર છે કે જ્યાં પણ મેઘગર્જનાની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. હવે જોઈએ કે સૌરાષ્ટ્રની અંદર કઈ કઈ જગ્યા પર મેઘગર્જનાની હવામાન વિભાગે આગાહી કરી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજકોટ, આટલા વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે મેઘગર્જનાની ચેતવણી આપી છે. આ સાથે જ કચ્છનો આખો જે આ વિસ્તાર છે તેમાં પણ મેઘગર્જનાની ચેતવણી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારો કહી શકાય કે એ જગ્યા પર હવામાન વિભાગે મેઘગર્જનાની ચેતવણી વ્યક્ત કરી છે. હવે એ જોવાનું છે કે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, એટલે કે જે જગ્યા પર હવામાન વિભાગે મેઘગર્જનાની ચેતવણી આપી છે એ જ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. એટલે કે પહેલા કચ્છની વાત કરી લઈએ. કચ્છની અંદર પણ મધ્યમ વરસાદ પડી શકે એમ છે. આ સાથે જ્યાં દરિયાકાંઠાના વિસ્તારો છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને આ સાઈડ દીવ છે. આટલા એવા વિસ્તારો છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ દક્ષિણનો જે ભાગ છે સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ અને દાદરા નગર હવેલી, આટલા વિસ્તારો છે કે જે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને એમની સાથે મેઘગર્જનાની ચેતવણી પણ આપી છે. અને રહ્યા બે બીજા વિસ્તાર કે છોટાઉદેપુર અને દાહોદ, આ બંને એવા વિસ્તાર છે કે ત્યાં પણ મેઘગર્જનાની સાથે હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવે ખાસ એ જોઈએ કે છેલ્લા 24 કલાકની અંદર કઈ કઈ જગ્યા પર કેટલો વરસાદ નોંધાયો છે. પહેલાં આપણે વાત કરી લઈએ ખંભાળિયાની, કે ખંભાળિયામાં હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ વરસાદ નોંધાયો છે, પણ કેટલો વરસાદ થયો છે? તો કે ખંભાળિયાની અંદર 9.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પોરબંદર, જેમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. અને હવે વાત કરીએ ભાણવડની. ભાણવડની અંદર 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે બીજા બી ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો છે. હવે વાત કરવી છે રાણાવાવની. રાણાવાવની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી હતી તેમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નખત્રાણાની અંદર 1 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ ગારિયાધારમાં પણ 1 ઇંચ વરસાદ છે અને દ્વારકાની અંદર પણ 1 ઇંચ વરસાદ છે. હવામાન વિભાગે અલગ અલગ જે વરસાદની આગાહી કરી છે તેમની અંદર 25 એવા તાલુકા છે કે જ્યાં છેલ્લા 24 કલાકની અંદર વરસાદ ખાબક્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. ગરમીમાંથી જે રાહત મળી રહી છે, જે સતત બફારો થઈ રહ્યો હતો તેમાં હવે લોકોને આંશિક રાહત મળી રહી છે. ઘણા બધા વિસ્તારો છે કે જે સાંજના સમયે બફારામાંથી રાહત મળે છે અને વાદળછાયું વાતાવરણની વચ્ચે ક્યાંક ને ક્યાંક વરસાદની પણ આગાહી કરવામાં આવે છે. ત્યારે આટલા એવા વિસ્તાર છે જે સુરત છે, નવસારી છે, એટલે કે દક્ષિણનો જે ભાગ છે અને આ સાથે જે સૌરાષ્ટ્રનો જે ભાગ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અમરેલીમાં સતત ચોથા દિવસે વરસાદ ખાબકી રહ્યો છે, એટલે કે અમરેલીની અંદર તો વરસાદ થઈ ગયો છે, પણ હવે ધીમે ધીમે વરસાદ છે તે આગળ આવવાનો છે. એટલે કે 19 તારીખ પછી વરસાદ છે, એટલે કે ચોમાસું છે તે સક્રિય થવાનું છે અને એમની સાથે જ જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં વરસાદ પડવાની સંભાવના પણ છે, કારણ કે અત્યાર સુધી ચોમાસું છે તે નિષ્ક્રિય હતું, હવે ધીમે ધીમે સક્રિય થશે. એટલે કે આખું જે ગુજરાત છે એમાં અમુક એવા વિસ્તારોને બાદ કરતા બધી જગ્યા પર વરસાદ પડવાનો છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.